રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું હતું જેમાં સ્ટેડિયમ પેનલના અઢાર ઉમેદવાર અને હેમંત કોન્ટ્રાક્ટર પેનલના ત્રણ ઉમેદવારને વિજેતા જાહેર કરાયા હતા પરિણામ જાહેર થતાની સાથે જ કહી ખુશી કહી ગમનો માહોલ છવાઈ ગયો હતો હેમંત કોન્ટ્રાક્ટરની પેનલમાં યશાશા અક્ષરા કોન્ટ્રાક્ટર અને મહેક ગાંધીને બાદ કરતા બાકીના અઢાર ઉમેદવારોનો પરાજય થયો હતો જ્યારે અપક્ષ તરીકે ઉભેલા ઉમેદવારને ચારસો મત વળ્યા હતા

સેવા શહેરને આપી છે અને એનો જે વિકાસ કર્યો છે તે માટે મતદારોએ ખૂબ મોટી સંખ્યામાં મતદાન કર્યું છે અને ટોટલ એ બેલેટ પેપરો ઈસ્યુ થયા છે અને ટોટલ વોટિંગ છત્રીસો આઠ થયું છે ઇનવેલિડ વોટ એકસો ને આઠ છે અને વેલિડ વોટ થયા ત્રણ હજાર પાંચસો એટલે પાંત્રીસો વેલિડ વોટનું આજે અહીંયા કાઉન્ટિંગ આપણે કર્યું છે અને તે કાઉન્ટિંગમાં કુલ ને ઉમેદવારો આ ચૂંટણીમાં ભાગ લેતા હતા અને તે પૈકી એક થી એકવીસ ઉમેદવારો અને જો એના જો નામ તમે કહેતા હોય તો હું વાંચી જાઉં ખાસ કરીને જે એક થી એકવીસ ઉમેદવારો ચૂંટાયા છે તેમાં કજ્જર અમિત દિલીપભાઈ એક નંબર પર ચૂંટાયા છે તેમણે બે હાજર એકસો ને પાસઠ વોટ મળ્યા છે બે નંબર પર ચૂંટાયા છે મોદી હિતેન્દ્ર રાજેન્દ્રભાઈ તેમને બે કોન્ટ્રાક્ટર કનૈયાલાલ લાલભાઈ ચોરાણું વોટ મળ્યા છે ચાર નંબર પર ચૂંટાયા છે કોન્ટ્રાક્ટર અક્ષરા હેમંતભાઈ એમને બે હજાર તેતાલીસ વોટ મળ્યા છે પાંચ નંબર પર ચૂંટાયા છે શાહ ઈશા હાર્દિકભાઈ એમને બે હાજર ને એક વોટ મળ્યા છે છ નંબર પર ચૂંટાયા છે જુનેજા અનિલ ધવલ ભરતકુમાર એને ઓગણીસો વોટ મળ્યા છે નવ નંબર પર ચૂંટાયા છે પટેલ નિસર્ગ અંબુભાઈ એમને ઓગણીસો બેતાલીસ વોટ મળ્યા છે દસ નંબર પર ચૂંટાયા છે ઉમરીગર હરીશભાઈ નાનુભાઈ એમને એક હજાર નવસો ને છવ્વીસ વોટ મળ્યા છે દેસાઈ મયંક યશવંતભાઈ એમને મળ્યા છે એક હજાર આઠસો એકાણું વોટ બાર નંબર પર ચૂંટાયા છે મુનશી વિપુલ સુભાષચંદ્ર એમને અઢારસો ચોર્યાસી વોટ મળ્યા છે તેર નંબર પર ચૂંટાયા છે સા રમેશ એસ એને અઢારસો ને ઓગણ વોટ મળ્યા છે ચૌદ નંબર પર ચૂંટાયા છે દેસાઈ ડોક્ટર નિમેશ કિશોરચંદ્ર એમને અઢારસો ને સિત્તોતેર વોટ મળ્યા છે પંદર નંબર પર ચૂંટાયા છે સરાવગી રાકેશ ગોવિંદ પ્રસાદ એમને અઢારસો ને સડસઠ વોટ મળ્યા છે સોળ નંબર પર ચૂંટાયા છે પટેલ હિતેન્દ્ર દુર્લભભાઈ તેમને અઢારસો ને પાસઠ વોટ મળ્યા છે સત્તર નંબર પર ચૂંટાયા છે પટેલ સંજય રમેશભાઈ એમને અઢારસો ને બાસઠ વોટ મળ્યા છે અઢાર નંબર પર ચૂંટાયા છે ગાંધી મહેક નરેન્દ્ર કુમાર તેમને અઢારસો ને પચીસ વોટ મળ્યા છે